ભગવાન નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં કાવડયાત્રા સમિતિ દ્વારા મીનુકુંભ અને અમૃત સ્નાનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેને સફળ બનાવવા માટે ભાવનગર જિલ્લા વહીવટીતંત્ર, ભાવનગર જિલ્લા પોલીસ અને મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું તમામનું હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે જ કેટલાક સ્વયંસેવકો, જુદા જુદા મંડળો, તે લોકો અ, અમને ખૂબ સહયોગ આમાં પ્રદાન કર્યો. ફ્રૂટ માર્કેટ વેપારી એસોસિએશન અને સ્થાનિક કોડિયાકના મારા નાગરિકો અને ત્યાંના સ્થાનિક અધિકારીઓનો પણ ખૂબ આભાર માનું છું. સાથે જ ભાવનગરની પ્રજા જે ખૂબ ઉત્સાહ સાથે એ કાર્યક્રમમાં જોડાઈ હતી. પ્રજા વગેરે તો કાર્યક્રમ જ અધૂરો હતો. અ, તમામ વડીલો, બહેનો, માતાઓ અહીંયા આવ્યા હતા, તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને આવા જ અનેરા કાર્યક્રમ હિન્દુ ધર્મના, સનાતન ધર્મ ભાવનગરમાં થતા રહે. ભાવનગરની local media, print media, electric media, સાથે જ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં અલગ અલગ રીતે સોશિયલ મીડિયામાં કામ કરનાર તમામ મિત્રો મારા, જે લોકોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે લોકો સુધી અમારા જે મેસેજ છે પહોંચાડવામાં હેલ્પફુલ થયા, તેમના હૃદયથી હૃદયથી એકવાર આભાર માનું છું, ધન્યવાદ માનું છું. આવી જ રીતે આપણે ભાવનગરને એક નવા સારા કાર્યક્રમો આપતા રહીએ, ભાવનગરની પ્રજાના હિત માટે, પ્રજાના કલ્યાણ માટે કાર્યો કરતા રહીએ. આપ સૌને મારું નમન છે, વંદન છે અને આપનો ફરીવાર ખૂબ ખૂબ આભાર.